ગયા 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા. હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
કે ભારતીય જનતા પાર્ટીનું જ્યાં કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે કે સાચી વાત લોકો સુધી લઈ જાય અને આવનારી 16 તારીખે તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગઈકાલે જે વિકાસ વિજય વિશ્વાસ યાત્રાની જે સભા હતી એમાં જે હરેશભાઈ એમ બોલ્યા છે કે મીડિયા અને સોશિયલ મીડિયામાં બધું ખોટું ખોટું વાયરલ થાય છે અને એ એવી વાતનો સ્વીકાર કર્યો કે ભાઈ, વિકાસ 5 વર્ષમાં કદાચ ન થયો તો આવતા 5 વર્ષમાં અમે કરશું. શું કહેશો આ બાબતે?
વિજયભાઈ, બે પ્રશ્ન આપણે અલગ કરી નાખીએ છીએ. પેલો વિષય એવો છે કે રાજેશભાઈ દ્વારા કાલે બોલવામાં આવ્યું કે ક્ષતિ થઈ હોય તો, આવા કંઈક શબ્દ ઉપરથી સવારે મારે ફોનમાં પણ બે મીડિયા સાથે વાત થઈ. કાલે ભારતીય જનતા પાર્ટીના ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા પહેલા વિજય વિશ્વાસ સભામાં અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા લોકોને સંબોધન કરવામાં આવતું હતું. એ દરમિયાન ત્યાં વાત એવી આવી કે સાંસદ શ્રી એવું બોલ્યા હશે કે ક્યાંય શબ્દ એક્ઝેક્ટ અત્યારે યાદ નહીં આવતો, પણ વાત એવી થઈ હતી કે એમાં ડેવલપમેન્ટની વાત વચ્ચે ક્યાંય વિકાસ ના થયો હોય એવી એજન્ડા સાથે વાત ચાલુ થઈ હશે. પરંતુ કહી દઉં છું, ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી જે બોલ્યા છે એ વિષય એવો છે કે વિકાસ થયો છે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. રોપવે લઈ આવ્યો તો ભારતીય જનતા પાર્ટી લઈ આવ્યું છે. દામોદર તીર્થનું જે ડેવલપમેન્ટ થયું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા થયું છે. ફોર ટ્રેકના કામો કર્યા છે તો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. અત્યારે જે ઓવરબ્રિજનું કામ ચાલુ કર્યું છે અને જેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને અત્યારે કામ પણ સ્થળ ઉપર ચાલુ છે, ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. તળાવનું કામ ચાલી રહ્યું છે એ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની જ કોર્પોરેશન છે અને અમે લોકો અત્યારે વિકાસના મુદ્દે જ લોકો વચ્ચે જવાના છીએ. એટલે રાજેશભાઈ ચુડાસમા સાહેબ અમારા સાંસદ શ્રી એવું કહેવા માંગતા હતા કે ક્યાંક ને ક્યાંક લેટ થયું હશે, નહીં થયું, ડેવલપમેન્ટ નથી થયું એવી કોઈ વાત નથી. ટોરેન્ટ ગેસનું કામ ચાલુ છે, પાણીનું કામ ચાલુ છે, ભૂગર્ભ યોજના ચાલુ છે. આ બધા જ ડેવલપમેન્ટના કામો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના શાસનમાં જ થયા છે. આગામી દિવસોમાં કામ કરશે તો ભારતીય જનતા પાર્ટી જ કરશે, એ પણ સાંસદશ્રીએ કીધું છે. એટલે વાત એવી છે કે ડેવલપમેન્ટ કરતા હોય એમાં ક્યાંક ને ક્યાંક લેટ થયું હોય, ટેન્ડરની પ્રક્રિયામાં વહેલા મોડું થતું હોય, એને હિસાબે કે લોકોને ઓલું થયું હશે તો એ વિકાસ કર્યો છે એ ભારતીય જનતા પાર્ટી કર્યો છે ને કરશે તો પણ ભારતીય જનતા પાર્ટી કરશે, આ એ વાત.
હરેશભાઈ એમ કહે છે કે મીડિયા અને સોશિયલ મીડિયામાં ખોટું.
હરેશભાઈ દ્વારા જે કાલ સંબોધન દરમિયાન એવું કહેવામાં આવ્યું કે કોઈ ખોટા સમાચાર પ્રસિદ્ધ થઈ જતા હોય છે જે મીડિયામાં અને સોશિયલ મીડિયામાં આવતા હોય છે, તો હું જાણું છું કે મીડિયા કોઈ પણ સમાચાર આવતા હોય છે એમની પાસે, તો મીડિયા એ સમાચાર છાપી દેતી હોય છે, પણ લખતી પણ હોય છે. ઘણી વખત નીચે લખાતું પણ કે આ સમાચારની પુષ્ટિ કરતા નથી. એટલે મીડિયા પાસે જે વાત આવતી હોય એ સાચી પણ હોઈ શકે, ખોટી પણ હોઈ શકે. મીડિયા મીડિયાનું કામ કરતી હોય છે. એ મીડિયા એને સાચી વાત પણ દેખાડતી હોય છે, ખોટી વાત હોય અને એની પાસે વાત આવી હોય તો લોકોની વાત છે એ લોકો વચ્ચે મૂકવાની કોશિશ કરતી હોય છે, એમાં સામે કાઉન્ટર બાઇટ લેવાની પણ એ લોકોની મીડિયાની તૈયારી હોય છે. એટલે હરેશભાઈની વાતમાં પણ એવું નથી કે મીડિયા ખોટું જ દેખાડે છે, મીડિયા પાસે જે વાત આવતી હોય દેખાડવામાં આવતી હોય છે.
હરેશભાઈ, શું કહેશો તમે આ બાબતે?
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટેની ફોર્મ ભરવાની જે સંમેલન અને રેલી હતી, એમાં જે મારા દ્વારા જે નિવેદન હતું એમાં મારો કહેવાનો હેતુ એવો હતો કે સોશિયલ મીડિયામાં, મીડિયાને કહેવાનો કોઈ હેતુ નહોતો, પરંતુ સોશિયલ મીડિયામાં જે ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ છે એને કોઈ વિરોધી તત્વો દ્વારા ખોટા ચિતરવામાં આવે છે, એટલા માટે મેં કાર્યકર્તાઓને ટકોર કરી હતી કે ભાઈ, સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું છે એનો જવાબ આપવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે. એટલે ચૂંટણી વખત છે એવા સમયે કાર્યકર્તા જવાબ ન આપે તો કોણ આપવાનું છે? એટલા માટે મેં કાર્યકર્તાઓને અપીલ કરી.
જી ભાઈ.
જે કાલે અને આજે પણ ઘણા મીડિયામાં એ રીતે આવ્યું છે કે ભાઈ રાજેશભાઈએ કીધું અને હરેશભાઈ પરસાણ. ખરેખર રાજેશભાઈનો જે અર્થ હતો કહેવાનો એ હતો કે હજી પણ ક્યાંય કચાશ રહી ગઈ છે ને તો એમાં કચાશ નહીં રહેવા દે. જુનાગઢની અંદર જે અમારે કામ કરવાના હતા ને એક તો હિંમતથી કરવાના હતા. અમારી બોડી, હરેશભાઈ પરસાણા સ્ટેન્ડિંગના ચેરમેન, પુનિત, આખી બોડીએ હિંમતથી નક્કી કર્યું ભલે એકવાર ભૂગર્ભ ગટરના, સીએમ સાહેબની પણ સૂચના હતી કે ભૂગર્ભ ગટરના પાઇપ પેલા પેલા નાખી દો, ગંદા પાણીનો નિકાલ છે ને ક્યારેય પણ નદી અને તળાવમાં પણ ન જવો જોઈએ. હવે પછી ક્યારેય પણ તળાવ કે નદીની અંદર ગંદુ પાણી નહીં જાય. પછી 350 કરોડ રૂપિયા ઘરે ઘરે ફિટિંગ કરવાના, એમાં પણ લગભગ 80% કામ પૂરું થયું. પાણીની પાઇપલાઇન અમૃતમ યોજના નીચે 200 કરોડ રૂપિયા જે દેવામાં આવ્યા એ પણ કામ ચાલે. ખરેખર અમારી પોઝિશન એવી હતી કે મેજોરિટી કામ અમારે જમીનની અંદરના કરવાના હતા અને એકવાર ભલે રોડ તૂટી જાય, એકવાર બધા પાઇપ નખી જાય ને પછી ક્યારેય રોડ ન થવો પડે ને એવું અમે ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ કર્યું છે.
જુનાગઢમાં જે ઉપરકોટનો જે વિકાસ થયો, નરસિંહ મહેતાના તળાવનું થયું, ભવનાથનું જે ડેવલપમેન્ટ થયું, 113 કરોડ રૂપિયા તો ભવનાથના પાસ પણ થઈ ગયા ને ટેન્ડર પણ દેવાઈ ગયું છે. કામ કરવામાં વાર લાગે. આજ તમે રાજકોટ જાઓ છો, અમે જુનાગઢથી રાજકોટ જાઓ, હું 3.5 કલાકે પહોંચ્યો. હું કામ 6 ટ્રેક રોડ બને છે, તો જ્યારે એ બની જાય પછી તમે 1 કલાકમાં ત્યાં પહોંચી જાઓ. એટલે ટૂંકમાં સોશિયલ મીડિયા કે આ રીતે એવું કોઈનું કહેવાનું હતું. રાજેશભાઈ પણ એમ કીધું હતું ને, રાજેશભાઈ પાસે સંસદ છે, ફરિયાદ થઈ હોય, વિરોધીઓએ ફરિયાદ કરી, થોડીક ધીરજ બધાએ રાખવી જોઈએ. કારણ કે અમે કામ, અમને ખાડા કરો એ થોડું ગમતું હોય. અમને અમારા ઘરના પણ એમ કહે કે જો આટલા ખાડા, પણ અમે કહીએ જ ને આમાં પાઇપ લાખ્યા છે એને સેટલ થવા દેવું પડે ને પછી રોડ કરવા પડે. હવે પછી જોજો તમે જેટલા પણ રોડ થઈ ગયા છે, એક એરિયો બતાવો કે જ્યાં કામ ન ચાલુ હોય, અને બધા કામ પૂરા પણ થઈ ગયા છે. 2 નંબર ગણો, 4 નંબર ગણો, 7 નંબર ગણો, તમે 14 નંબર ગણો, બધાને પુષ્કળ વોર્ડના પણ કામ કર્યા છે અને મેન મેન મુખ્ય કામ પણ કર્યા છે. એટલે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવી વાત છે. અમારા સાંસદે પણ એ શબ્દ નથી વાપર્યા અને એ અમારા જે સ્ટેન્ડિંગનો ચેરમેન છે એણે ઠરાવ મંજૂર કર્યા હતા. છેલ્લે પણ અમે 300 કરોડના કામ જે મંજૂર કર્યા ને, અત્યારે કમિશનર જે કામ કરાવે છે ને એ પણ અમારા મંજૂર થયેલા કામ જ કરે છે. અમે બધા ટેન્ડરો પણ દઈ દીધા ને વર્ક ઓર્ડરો પણ આપી દીધા હતા.
જેબીભાઈ, આજે બે વિડીયો જે વાયરલ થયા છે સ્ટેન્ડિંગ ચેરમેન અને રાજેશભાઈનું, એમાં જે વાત આવે શું કહેશો આપણે?
અમિત પટેલ, કાર્યકારી અધ્યક્ષ, જુનાગઢ શહેર. હું ચોક્કસપણે કહીશ, કોંગ્રેસે અને જુનાગઢની જનતાએ કઈ વિચારવાની જરૂર નથી, કારણ કે પોતે ભારતીય જનતા પાર્ટીના એમપી રાજેશભાઈ ચુડાસમાએ સ્વીકારી લીધું છે કે જુનાગઢને વિકાસથી વંચિત રાખ્યું છે અને જુનાગઢની જનતાનું કામ ન થયું હોય તો આવનારા દિવસોમાં એણે એમ કીધું અમે કરશું, તમારાથી થઈ શકે એમ નથી. રાજેશભાઈ, તમે ખુદે સ્વીકારી લીધું ત્યારે જુનાગઢની જનતાએ અને કોંગ્રેસે કાંઈ કહેવા પડ્યું જ નથી. જુનાગઢની પ્રજા અત્યારે ત્રાહિમામ પોકારી ગઈ છે, દુખી છે, વેદના છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખુદ એમ કહે કે મીડિયા અને સોશિયલ મીડિયામાં ખરાબ મેસેજો જાય છે. સાહેબ, ખરાબ મેસેજો નહીં, મીડિયા અને સોશિયલ મીડિયાએ વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર એ જુનાગઢની જનતાની વેદના એ સત્ય બહાર લાવી છે. ત્યારે ચોક્કસપણે હું અભિનંદન દઈશ મીડિયાના મિત્રોને અને સોશિયલ મીડિયાના મારફતથી જે કોઈ સોશિયલ એક્ટિવિસ્ટો છે એમણે જુનાગઢ મહાનગરની સત્ય વાત એ પ્રજા સમક્ષ રાખી દીધી છે. હવે પ્રજા આવનારા દિવસોમાં આનો જવાબ 100% આપવાની છે અને કોંગ્રેસ સત્તામાં આવવાની છે. ત્યારે હું ચોક્કસપણે કહીશ કે આવી રીતે કોઈને બદનામ કરવાનું બંધ કરી દે. ભાજપના ખુદ આગેવાનો સ્વીકારી રહ્યા છે અને એટલા માટે જ આગેવાનોની જે નો રિપીટ થિયરીનું અપનાવ્યું છે, એટલા માટે જ જુનાગઢની જનતાને વિનંતી કરું છું કે ભાજપને સત્તામાં ન બેસાડે.
બોલો.
જી નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. મારી સાથે પ્રવીણભાઈ મકવાણા, જુનાગઢ મહાનગરપાલિકાના પ્રભારી, અને મારી સાથે અશોકભાઈ ઘોષિયા, જુનાગઢ મહાનગર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજે આપની સમક્ષ એક વાત કરવી છે કે ચૂંટણીની જે પ્રક્રિયા છે, ફોર્મ ભરવાની, સબમિટ કરવાની, ફોર્મ તપાસવાની અને ફોર્મ પાછા ખેંચવાની, એ પ્રક્રિયા ખૂબ સારી રીતે ચાલી રહી છે. ફોર્મ બધા જ ઉમેદવારો જે છે લડવા ઈચ્છુક છે, તમામ પાર્ટીના ઉમેદવારોએ પોતાના નામાંકન પત્રો જે તે અધિકારીની સમક્ષ રજૂ કરી દીધા છે. ત્યારે મારે તંત્રનો આભાર માનવો છે કે ખૂબ સરસ રીતે તંત્રએ કામ કર્યું છે. પરંતુ અત્યારે એક પરિસ્થિતિ એવી થઈ રહી છે કે ઉમેદવારોને, જે અમારી પાર્ટીના ઉમેદવારોને અન્ય પક્ષો જે વિરોધ, જે સામે પ્રતિસ્પર્ધી છે, એ ધાક ધમકાવીને કોઈ પણ બીજી ત્રીજી વાતોમાં લઈ અને ઉમેદવારી પત્ર માટેના જે અત્યારે જે પ્રોસેસ ચાલી રહી છે એમાં ડિસ્ટર્બ કરી રહ્યા છે. ત્યારે તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આપે પણ ક્યાંય કાચું કપાઈ ન જાય. જે લોકોના જે સાચા જનપ્રતિનિધિઓ છે, જે પોતે લોકોની સેવા કરવા માટે ઉત્સુક છે અને જે લડવા માટે ઉત્સુક છે, એવા લોકો ક્યાંય રહી ન જાય અને ખોટા માણસો ક્યાંક પોતે ઉમેદવારી ક્યાંક ખેંચાવી જે તે કંઈ કરી અને આગળ ના આવી જાય, એટલા માટે તંત્રને નમ્ર વિનંતી છે કે ચોકસાઈપૂર્વક કામ કરે. બીજી વસ્તુ એ કહેવી છે કે આજે જે કંઈ પણ થઈ રહ્યું છે, ઉમેદવારોને ડરાવવા, ધમકાવવા અને ઉમેદવારી ખેંચવા માટે કહેવું, એ તો આજે લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે અને લોકશાહીના પર્વની અંદર જો તમે આ કરશો તો લોકશાહીનું ખુલ્લેઆમ હનન થઈ રહ્યું છે. એ ન થવું જોઈએ. તમે ભય જીતો, ઉમેદવારી કરો, તમારી સામસામેની જે લડાઈ થાય એ લોકો તમને જે કંઈ પણ જે ચૂંટવાના છે, જે જનાદેશ થવાનો છે, એ જનાદેશ લોકોનો હશે. એમાં કોઈ પાર્ટી કે તમે કે હું એ કાંઈ કરી શકવાના નથી. ઉમેદવારોને લોકો પસંદ કરશે, લોકોનો જે જનાદેશ હશે એ જ. અને લોકો માટે ચાલતા લોકતંત્રની અંદર જ્યારે લોકોને એના પોતાનો જનપ્રતિનિધિ પસંદ કરવાનો હોય છે ત્યારે એમાં આપણે કશું જ કરી શકતા નથી. આપણી માત્ર ને માત્ર એક જ વસ્તુ હોય કે હું જે કરવાનો છે એ જ્યારે પણ ચૂંટાઈને આવીશ, તમારો જનપ્રતિનિધિ બનીશ તો આવા આવા કામ કરીશ. આ મુદ્દા ઉપર તંદુરસ્ત રીતે આપણે ચૂંટણી લડવાની હોય છે. એમાં આ અત્યારે જે કંઈ પણ ચાલી રહ્યું છે એ ખરેખર વ્યાજબી નથી. અને આ સ્ટેટમેન્ટ આપવાનું કારણ એ છે કે અમારા ઉમેદવારો ઉપર ઘણી જગ્યાએથી પ્રેશર આવી રહ્યું છે. અમારા ઉમેદવારો ઉપર ખૂબ એકદમ સ્ટ્રેસ લોકો કરી રહ્યા છે, એટલા માટે આ વાત કરવી છે. એટલે મીડિયાના માધ્યમથી તમામ જે પણ આ ચૂંટણી પ્રક્રિયાની સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ, તમામ ઉમેદવારો, પાર્ટીઓ અને આ તમામે તમામ મહાનગરપાલિકાની જનતાને એક સંદેશો આપવો છે કે તંદુરસ્ત હરીફાઈની અંદર જ્યારે આમ આદમી પાર્ટી ઉતરી છે ત્યારે એક નીડર અને નિષ્ઠાવાન પ્રામાણિક બાહોશ સિપાહીઓ આપને મળવાના છે. ત્યારે આપ સૌનો આશા, આપ પાસે અપેક્ષા છે કે આપ સૌ અમને સાથ આપો એવી નમ્ર વિનંતી. અસ્તુ, જય હિન્દ, નમસ્કાર. રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી.
મનીષભાઈ, હવે ભાજપના નામથી લોકો પૈસા બનાવતા હોવાનો પણ આક્ષેપ એ રીતે નીતિનભાઈ કર્યો, નિવેદન તમે સાંભળ્યું, શું કહેવામાં?
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પાછલા 20-25 વર્ષના અહંકારી શાસનના કારણે લૂંટનો કારોબાર ચાલે છે. ભાજપનો ખેસ નાખોને લૂંટના લાયસન્સ લઈ જાઓ તેવી નીતિના કારણે ભાજપા પોતે મોટી પાર્ટી બનવા માટે જે હથકંડા અપનાવ્યા અને એના કારણે જે રીતે ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય કે અન્ય કોઈ પણ ખેડૂતનો દાખલો હોય, તમામમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવવાની ભારતીય જનતા પાર્ટીએ તમામ વિભાગોમાં એજન્ટ પ્રથા દાખલ કરી દીધી. બાકી મોટા ભાગે ગુજરાતમાં કાંડ અને કૌભાંડ, ભાજપનો ખેસ એટલે એને લૂંટવાનો પડવાનો, આપણે નકલી પીએમઓ અને સીએમઓ અધિકારીઓ જોયા ભાજપ સાથે સીધી સાંઠગાંઠ ધરાવતા હોય એવા અનેક નકલીઓના કારોબારે ગુજરાતને લૂંટી રહ્યા હતા. સાથોસાથ ગુજરાતની અંદર ખનીજ ચોરી, માટી ચોરી સહિત કિંમતી ખનીજની ચોરીના લૂંટના લાયસન્સ એ કાર્બોસેલ હોય સુરેન્દ્રનગર જિલ્લામાં કે સમગ્ર ગુજરાતમાં રેતી ચોરી, માટી ચોરી સહિતના કિંમતી ખનીજોની વાત હોય, એ લૂંટના લાયસન્સ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારકોએ કઈ રીતે લૂંટી રહ્યા છે ગુજરાતને, એના પણ અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા. ત્યારે માનનીય નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલે જે વ્યથા અને ભાજપાના ભ્રષ્ટાચારની કથા જે લોકો સમક્ષ ખોલી મૂકી એ સર્વાંગીપણે સત્ય છે. એટલા માટે કે ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી જે લૂંટના લાયસન્સ ચાલે છે, એટલે કે તમે ભાજપનો ખેસ પહેરો, નીચે લૂંટફાટ ચલાવો અને એમાંથી અમુક ટકા પૈસા કમલમમાં જમા કરાવો અને કાંડ અને કૌભાંડના કારણે કમલમમાં કરોડો રૂપિયા જમા થાય. આ લૂંટના કોથળા ભરીને કાળા નાણાં જે આવે છે એમાંથી ભારતીય જનતા પાર્ટી પોતાના તમામ મનસૂબા સત્તા મેળવવા, સત્તા ટકાવવા અને સત્તામાં કોઈને પાડી દેવા માટે ઉપયોગ કરે છે, એ ગુજરાતે સારી રીતે જોયું છે. ત્યારે નીતિન કાકાએ જે આજે નિવેદન કર્યું હતું ગઈકાલે કડીની અંદરનું, જાહેર વ્યક્તિ તરીકે તેમનું આ મૂલ્યાંકન એ ભારતીય જનતા પાર્ટીનો ચાલચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. અગાઉ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ પણ જામનગરમાં કે બોલી ચૂક્યા છે કે કાર્યકરો કોન્ટ્રાક્ટરો બની ગયા છે અને શું ધંધા કરી રહ્યા છે. એ જ રીતે આ વાત ફરી એક વખત વરિષ્ઠ નેતા તરીકે જાહેર જીવનના વ્યક્તિ તરીકે કીધી છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાત માટે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની લૂંટના કારણે ગુજરાતની નામોશી થાય છે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાજવાને બદલે ગાજવાનું કામ કરે છે. ભૂપેન્દ્રસિંહ બીજેટનું કૌભાંડ, ભારતીય જનતા પાર્ટીનો ખેસ, સટ્ટાકાંડ, બેટિંગનું કાંડ, ઓલામાં કેસ, ભાજપનો ખેસ પહેરીને કરવાનું, ડ્રગ્સ અને દારૂના હેરાફેરી, ભાજપનો ખેસ પહેરીને ગાડીની આગળ લગાડી દેવાનું પાયલોટિંગ માટે, આવા અનેક કિસ્સાઓની સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કાર્બોસેલનું મોટા પાયે ભ્રષ્ટાચાર, તો પણ એમાં કોણ? ભાજપાના ચૂંટાયેલા પ્રતિનિધિઓના પરિવાર સીધા ગળામાં ખેસ ભાજપાનો. અને એ રીતે જ ગુજરાતની અંદર તમામ પ્રકારના ગોરખધંધા કાંડને કૌભાંડમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના નેતાઓ ગળામાં ખેસ પહેરીને લૂંટનો કારોબાર ચલાવે, સહકારી ક્ષેત્ર હોય કે સરકારી ક્ષેત્ર હોય. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે હવે તો નીતિનભાઈ પટેલ બોલ્યા છે, ભાજપાના ભ્રષ્ટાચારી ચહેરાને ઉજાગર કરતું નીતિનભાઈના નિવેદનથી સરકાર કાંઈ શીખ લેવા માગે છે? ગુજરાત અને ગુજરાતીઓને કાંઈ રાહત આપવા માગે છે? આનો જવાબ પણ ભાજપાના નેતાઓએ આપવો પડશે, કારણ કે આ ગુજરાત અને ગુજરાતીઓના લૂંટના લાયસન્સના કારણે જે રીતે પરિસ્થિતિ નિર્માણ થયું છે તેમાં સામાન્ય નાગરિક, મધ્યમ વર્ગનો નાગરિક ગુજરાતનો લૂંટાઈ રહ્યો છે અને ભાજપાના નેતાઓ પહેલવાન થઈને મદમસ્ત થઈને કરોડો રૂપિયાના બેંક બેલેન્સ બનાવી રહ્યા છે.
મનીષભાઈ, ખાસ કરીને જયેશ.